અમુક લોકોને ટેવ પડી ગયો હોય, દિવસ દરમિયાન એક બે જોડે બગાડે નહીં ને ત્યાં સુધી એને ફાવે નહીં, એક બેનું વાટે નહીં ને એક બેનું ઘસાતું બોલે નહીં ત્યાં સુધી મજા આવે નહીં. ટીકા ના કરે, નિંદા ના કરે, અભાવગુણની વાતો ના કરે. આ બધું જ કર્યા વગર આનંદમાં રહેવાનો માર્ગ યોગી બાપા આપણને શીખવાડે છે કે આનંદમાં કઈ રીતે રહેવાનું છે. ગુરુદેવ મેરો ઘાટ દૂસરો બનાયો હે. અંદરથી ઘાટ બીજો બનાવી દેશે, ફેરફાર કરશે. તો યોગી બાપાના અલગ અલગ વાક્યોથી આપણે થોડુંક સમજતા હતા. આજે છેલ્લો દિવસ છે, પૂર્ણાહુતિનું પર્વ છે. આજે થોડીક એવી વાતો સમજવી છે યોગી બાપાના જીવનમાંથી. યોગીજી મહારાજ કોઈ પણ પરિસ્થિતિમાં જે આનંદમાં રહેતા હતા, તો આપણે કઈ રીતે આનંદમાં રહી શકીએ? કેટલીક વાતો આપણે જોઈ હતી, બીજી વાતોથી સમજવું છે. ક્યાંક આપણે દુઃખી થઈએ છીએ, દેહને અગવડ પડે, ભીડો પડે તો દુઃખ લાગે છે. આ માણસ માત્રની એક ખાસિયત છે. શાસ્ત્રોમાં લખ્યું છે, અનુકૂલસ્ય વેદનમ સુખમ, પ્રતિકૂલસ્ય વેદનમ દુઃખમ. તમને જે અનુકૂળ હોય ને એ સુખદાયક લાગશે. જેટલાને શિયાળો ફાવતો હશે, ઠંડી ફાવતી હશે તો શું કે શિયાળામાં બહુ મજા આવે. અમુકને ઠંડી નહીં ફાવતી હોય તો કે ઉનાળામાં બહુ મજા આવે. તમને જે અનુકૂળ આવે એમાં મજા આવે. તમને ભજીયા ફાવતા હોય તો કે ભજીયા જેવી કોઈ આઈટમ નહીં. તમને જે ફાવતું હોય એમાં તમને સુખ લાગે. સુખ જેવું વસ્તુ છે નહીં. તમને અનુકૂળ આવશે એ સુખદાયક લાગશે, તમને જે પ્રતિકૂળ હશે એ દુઃખદાયક લાગશે. બધું જ અનુકૂળ કોઈને મળતું નથી. સમયે સમયે ક્યારેક પ્રતિકૂળ પણ મળવાનું. તમે ધાર્યું હોય એવા ટાઈમે વરસાદ ના પડે ને, અને ના ધાર્યું હોય ત્યારે પડે. આપણે આ પ્રદર્શન કર્યું ને વરસાદ પડ્યો, શું કરવાનું? થાંભલા જ ઉડી ગયા, વિકસિત ભારતના લઈને જતા રહ્યા, ઉડતું ભારત.
વિમાન હજી ઉડ્યું નથી, સારું છે. જેને ઉડવાનું છે સારું ચોટીને રહ્યું છે. હા, જેને ઉડવાનો સ્વભાવ છે એ ચોટીને રહ્યું છે, અને થોંભલાને ચોટીને રહેવાનું એ ઉડી ગયા. આ નક્કી નથી દુનિયામાં કોઈનું. તે વિમાન વળી ટકી ગયું છે. આપણે ધાર્યું હોય એવું ના થાય. નડિયાદ પ્રતિષ્ઠામાં શું પડ્યું? વરસાદ. બોલો, નડિયાદ પ્રતિષ્ઠામાં નાસિક. આ બધું સિઝનો આપણા હાથમાં ક્યાં છે? ઘણા પાછા શું કે હવે ગ્લોબલ વોર્મિંગ થઈ ગયું છે. પહેલા અમે નાના હતા ત્યારે 4 મહિનાનો શિયાળો, 4 મહિનાનો ઉનાળો, 4 મહિનાનું ચોમાસું. હવે સિઝનનું કુદરતનું ઠેકાણું જ રહ્યું નથી. તે કુદરતને બગાડી કોણે? પહેલા ઠેકાણું જ હતું. પહેલા 15 જૂને સ્કૂલો ખુલે ને એની આસપાસ જ વરસાદ પડતો. પહેલા સ્કૂલો ટાઈમે ખુલતી અને વરસાદ ટાઈમે જ પડતો. કોઈ દાડો આપણે શિયાળામાં દિવાળીએ, શરદ પૂનમે વરસાદ લગભગ જોયા નથી. આ હમણાંથી બધું તંત્ર ખોરવાઈ ગયું. તંત્ર ખોરવ્યું કોણે? પોલ્યુશન. તંત્ર ખોરવ્યું કોણે? એવા ધુમાડા ઉપર જાય, ઓઝોનના લેયર બગાડો તો પ્રોબ્લેમ થવાના જ, પ્રશ્ન થશે જ. માણસ જાત જ માણસની દુશ્મન છે. રાત્રે બહાર નીકળતા મોડી રાત્રે દીકરીઓને કે બહેનોને કે માતાઓને એકલા નીકળતા બીક કોની લાગે છે? કૂતરાઓની, ગધેડાઓની, ગાયોની કે લફંગાઓની? બોલો તો. હા, નાલાયક માણસોની બીક લાગે છે, માણસોની બીક લાગે છે. માણસ માણસથી ડરે છે. તમે તમારા ઘરેથી અહીંયા સભામાં આખો પરિવાર જો આવ્યા હશો તો ઘરે તાળું મારીને આવ્યા હશો. કેમ તાળું મારીએ છીએ? ઉંદર ના ઘૂસી જાય એટલે. હે, ઉંદર ના ઘૂસી જાય, ગરોળી ના ઘૂસી જાય, કીડીઓ ના ઘૂસી જાય. કીડીઓએ વધારે નુકસાન પહોંચાડ્યું છે માનવ જાતને. ઉંદર કરડવાથી વધારે મર્યા, સાપ કરડવાથી વધારે મર્યા કે માણસને માણસે વધારે માર્યા? માણસને માણસે વધારે માર્યા છે. માણસ જ માણસનો દુશ્મન છે. તો માણસે પોતાની જાતને કેળવવાની છે. અગવડ સગવડ it's a part of life. નાની નાની બાબતમાં ડિસ્ટર્બ નહીં થવાનું. બમ્પ આવશે જ.
ગાડી ચલાવતા મર્સિડીઝ તમે લાવી શકશો, પણ આણંદ વિદ્યાનગરના તમામ રોડના બમ્પ તમે દૂર નહીં કરી શકો, એ તમારા હાથમાં નથી. એટલે બમ્પથી માનસિક તૈયાર રહો. અહીંથી અમદાવાદ જવું હોય, અમારે રાજકોટથી અમદાવાદનો રસ્તો 6 લેન બને છે, તે સારો રસ્તો આવે ને તો ચલાવનારા બહુ રાજી થાય, અને ખરાબ આવે એટલે ગાળો ભાંડે. તે મેં એને કીધું કે ભાઈ, ખરાબ આવે ને ત્યારે ધીમી ચલાવવાની અને હારો આવે ત્યારે લીવર દબાઈ દેવાનું, તો આફ્ટર ઓલ એવરેજ જળવાઈ જશે. ખરાબ આવે તો ધીમી કરવાની. જેમ દરેક બોલે કોઈ બેટ્સમેન સિક્સ ના મારી શકે, અમુક બોલ એને પણ પ્લેટ પ્લેટ કરવા પડે અને પછી એકાદ છગ્ગો કે ચોગ્ગો મારી દે તો રન રેટ જળવાઈ રહે. જિંદગીમાં દરેક બોલે છગ્ગા મારવાનો પ્રયત્ન ન કરો, ખાલી રન રેટ જાળવી રાખો, રન રેટ જાળવી રાખો. પ્રશ્ન તો આવે, દરેક દિવસો સુખના ના હોય, દરેક દિવસો સફળતાના ના હોય, દરેક દિવસો સગવડના ના હોય, બધી વ્યવસ્થા આપણી ઈચ્છા મુજબ ના મળે, વાહન વ્યવસ્થા ના મળે, કશું ના મળે આપણને ઘણીવાર. અને એમાં યોગી બાપા આદર્શ હતા. ભીડા ભક્તિ, આવી ભક્તિ પૃથ્વી પર કોઈ ગ્રંથમાં લખાઈ જ નથી. નવધા ભક્તિ છે, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ, આ 9 પ્રકારની ભક્તિનો ઉલ્લેખ છે. પણ યોગી બાપા કઈ ભક્તિ કહેતા? બોલો તો બધા એક સાથે. ભીડા ભક્તિ. યોગી બાપા કે ભીડો વેઠવો. આ બાર કોકને ભીડો તો ખબર ના પડે, ભીંડો ખબર પડે. હા, એ કે અમારે ભીંડો બહુ આવે છે. તમારે કહેવાનું અમારા સંપ્રદાયમાં ભીડો બહુ આવે છે, અમારે ભીંડો નથી આવતો, ભીડો આવે. અને ભીડો આવે તો જ પાકે. કોઈ છોડને તમે 24 કલાક પાણી આપો, એર કન્ડિશનમાં રાખો, એટલે છોડ વહેલો મોટો થાય કે છોડ કોવાઈ જાય? છોડ કોવાઈ જાય. છોડને ખાલી પાણી આપ આપ ના કરાય, થોડો તડકે મૂકવો પડે, તાપ આપવો પડે. એમ માનવ જાતનો વિકાસ, માનવ જાતનું ઘડતર ખાલી સગવડોમાં ના થાય, થોડીક અગવડ પડે એમાં ઘડતર થાય.